રાજકોટ જિલ્લાના જામકણોડા ખાતે નવમાં શાહી સમુલગ્ન સમારોહ અને પ્રેમ પાણી પાને પાંચસો અગિયાર ને તડામાર તૈયારીને આખરી ઓફ આપવામાં આવી રહ્યો છે જામકંડોડા અને વિઠ્ઠલભાઈ રાદડિયા જે શાહી સમુલગ્ન લગ્ન સમારોહની ઘણા વર્ષોથી કરવામાં આવી રહી છે ત્યારે હાલ જયેશભાઈ રાદડિયાની આગેવાની હેઠળ જામકંડોડાના લેવા પટેલ વિદ્યાર્થી ભવન ખાતે નવમો શાહી સમુલગ્ન સમારોહ યોજાશે આગામી તારીખ 26 જાન્યુઆરી અને રવિવારના રોજ પ્રેમનું પાનેતર 511 નો મોશાઈ સમુલગ્ન સમારોહ યોજાશે જેમાં પોરબંદર સાંસદ મનસુખભાઈ માંડવિયા અને સીઆર પાટીલ અને અન્ય રાજકીય આગેવાનો ઉપસ્થિત રહીને આ શાહી સમુલગ્ન સમારોહની શોભા વધારશે રિપોર્ટર ફિરોજ જુનેજા અભિનેત્રી સુષ થોરાજી જામ આંગણે આગામી 26 જાન્યુઆરી બપોરે 3 વાગે જામકણા તાલુકા લેવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા આયોજિત પ્રેમનું પાનેતર પાંચસો લેવા પટેલ સમાજની દીકરીઓનો ભવ્ય સાહી સમલગ્ન યોજવા માટે જઈ રહ્યો છે જામકરણાની આ નાની એવી ભૂમિ પણ વિઠ્ઠલભાઈ વખતથી આ ભૂમિ ઉપર એટલો પ્રતાપ છે કે નાના એવા તાલુકાની અંદર જબરજસ્ત મોટા કાર્યક્રમો આ ભૂમિ ઉપર થયા છે જામકર્ણ આંગણે પાંચસો ને અગિયાર જ્યારે શાહી સમલગ્ન થશે ત્યારે આ ભૂમિ ઉપર એક ઇતિહાસ બનાવવા માટે જઈ રહ્યા છે પાંચસો ને અગિયાર દીકરીઓ એનો સાહી સમૂહ લગ્ન અને વાતતે વરઘોડા સાથે અહીંયા સમૂહ લગ્ન સંપન્ન થશે આ કાર્યક્રમની અંદર બે લાખથી વધારે લોકોનું જમડવાની વ્યવસ્થા કરવામાં આવી છે મારો જામકણા તાલુકો જેતપુર તાલુકો અને એ સિવાયના તાલુકામાંથી પણ સ્વયંસેવકો આ સમૂહગ્ન ને સફળ બનાવવા માટે કામ કરી રહ્યા છે દસ હજારથી થી વધારે સ્વયંસેવક ભાઈઓ અને એક હજાર બહેનો આ સમૂહ અત્યારે સંભાળી રહ્યા છે મારી પણ વિનંતી છે કે આ સમાજનો કાર્યક્રમ છે કોઈ પાસ સિસ્ટમ આંગણે હોતી નથી અને જ્ઞાતિબંધોને પધારવા માટે હું હૃદયપૂર્વકનું આમંત્રણ આપું છું કે આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે પધારો આ કાર્યક્રમની અંદર કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ મનસુખભાઈ માંડવિયા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલ સાહેબ અનેક સમાજના રાજકીય આગેવાનો સમાજના ભામાસાઓ આ સમૂહ રહી આ સમૂહ આ ની પરંપરા મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈએ ઓગણીસો ને માં શરૂઆત કરી હતી ત્યારે આ ભૂમિ ઉપર તેર લગ્નની શરૂઆત કરતાં કરતાં આજે પાંચસો અગિયાર લગ્ન સુધી પહોંચ્યા છીએ કે દીકરીઓને કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે એને કદાચ ગરીબ પરિવારની અંદર જન્મ લીધો હશે એની પરિવારની મજબૂરી હશે પણ લેવા પટેલ સમાજ એ તાકાતવારો સમાજ છે અને દાતાઓના સહકારથી એકસો વીસ થી વધુ કરિયાઓની અંદર વસ્તુઓ અલગ અલગ કે મુશ્કેલી ન પડે એ માટે આપવાના પ્રયત્નો કર્યા છે અને છવ્વીસમી તારીખે આ માન કે કીધું કે જામકોણાની ભૂમિ ઉપર ઇતિહાસ બનશે અને પાંચસો અગિયાર સમાજની દીકરા અને દીકરીઓ લગ્ન ગ્રંથ જોડાઈ અને આ ભૂમિ પર ઇતિહાસ બનાવવા માટે જઈ રહ્યા છે